ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, એમાં વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ત્રીજો છે ઉષ્મા, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર પહેલો, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેમાં ક્રમ બોક્સમાં લખવાનો છે. જેમાં પહેલું, નીચેના પૈકી કયો પદાર્થ ઠંડો હોતો નથી? તો તરત જ બનેલી ચા. પાત્ર એમાં ગરમ પાણી, પાત્ર બી માં ઠંડુ પાણી અને પાત્ર સી માં હુંફાળું પાણી છે. હવે પાત્ર એમાં ડુબાડેલો હાથ સી માં મૂકતા કેવો જણાશે? તો એમની અંદર આવશે ઠંડો. ત્યાર પછી ત્રીજું છે, તાપમાનનું માપ કરતા સાધનને શું કહેવાય? તો થર્મોમીટર. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? તો એ અને બી બંને જેટલું. ત્યાર પછી પ્રયોગશાળામાં થર્મોમીટરની રેન્જ કેટલી હોય છે? તો પ્રયોગશાળાનું જે થર્મોમીટર છે એની રેન્જ સી એટલે કે -10 થી 110 સુધીની હોય છે. છઠ્ઠું છે, ધાતુની પટ્ટીમાં ઉષ્મા વહન પ્રયોગ સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન સત્ય છે? તો મીણબત્તી પાસે રહેલી પિન સૌથી પહેલા પડી જાય છે. ત્યાર પછી સાતમું છે, નીચેના પૈકી કયો પદાર્થ ઉષ્માના સુવાહક નથી? તો એમાં આવશે પેન્સિલ, કારણ કે એ અવાહક છે, લાકડાની બનેલી છે. ત્યાર પછી આગળની ચર્ચા કરીએ તો મિત્રો, નીચેના પૈકી આઠમું, નીચેના પૈકી કઈ ઘટના ઉષ્માનયન જોવા મળે છે? તો એમની અંદર આવશે એ અને સી બંનેમાં. એ ની અંદર છે પાણીનું ઉકળવું અને સી માં તપેલીના દૂધનું ગરમ થવું. ખાલી જગ્યા પૂરવાની છે. પદાર્થ ગરમ કે ઠંડા હોવાનું પ્રમાણભૂત માપ તાપમાન કહેવામાં આવે. ઉષ્માના ગરમ છેડાથી ઠંડા છેડા તરફ વહન થવાની પ્રક્રિયાને ઉષ્મા વહન કહેવામાં આવે છે. જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દે છે તેમને સુવાહક કહેવાય. જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દેતા નથી તેમને ઉષ્માના મંદવાહક કહેવાય. મને ઓળખવાના છે, જેમાં પહેલું, હું પ્રવાહીના તાપમાનનું માપન કરું છું તો થર્મોમીટર. હું મનુષ્યના શરીરના તાપમાનનું માપન કરું છું તો ક્લિનિકલ થર્મોમીટર. હું થર્મોમીટરમાં ઉપયોગમાં લેવાતી ધાતુ છું તો પારો. ત્યાર પછી વર્ગીકરણ કરવાનું છે. ઉષ્માનું વહન કરતા સુવાહકો, તો એમાં ખીલ્લી, તાંબાનો તાર, સોનું અને એલ્યુમિનિયમ. અવાહકોમાં રબર, ચામડું, કાગળ અને પેન્સિલ. ક્લિનિકલ થર્મોમીટરનો તફાવત છે, ક્લિનિકલ થર્મોમીટર 35 થી લઈ અને 42 અંશ સુધી તાપમાન માપી શકે, જ્યારે લેબોરેટરીનું થર્મોમીટર -10 થી લઈ અને 110 સુધીનું તાપમાન માપી શકે. ક્લિનિકલ થર્મોમીટરમાં ખાંચ જોવા મળે છે, જે પારાના માપને નીચે ઉતરતું અટકાવે છે, જ્યારે લેબોરેટરીનું થર્મોમીટર ખાંચ ધરાવતું નથી, તેથી તાપમાન માપ્યા પછી તરત જ માપન 0 થઈ જાય છે.
ઉષ્મા વહન અને ઉષ્માનયનની વાત કરીએ તો ઉષ્મા વહન જે પદાર્થ ઉષ્મા વહનથી ગરમ, ઘન પદાર્થ ઉષ્મા વહનથી ગરમ થાય, જ્યારે પ્રવાહી પદાર્થ એટલે કે તરલ પદાર્થ ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે. ઉષ્મા પ્રસરણની આ રીતમાં માધ્યમ જરૂરી છે, જ્યારે પ્રસરણની આ રીતમાં પદાર્થ ગરમ થઈ ઠંડો થતા ઉપરની તરફ જાય છે. હવે આમાં ઉદાહરણ આવશે પાણી તથા હવાનું ગરમ થવું, જ્યારે ઉષ્મા વહનમાં આવશે તપેલી, તવો જેવા ઘન પદાર્થો ગરમ થવા. ઉષ્માનયન તો તરલ પદાર્થો આ રીતથી ગરમ થાય. આ પ્રસરણની રીતમાં પદાર્થો ગરમ થઈ ઠંડો થવા ઉપરની તરફ જાય છે. ઉદાહરણ તરીકે પાણી તથા હવા. ઉષ્મા વિકિરણનમાં વાત કરીએ તો કોઈ પણ પદાર્થ આ રીતે ગરમ થઈ શકે. ઉષ્મા પ્રસરણની આ રીતમાં માધ્યમની જરૂર પડતી નથી. ઉદાહરણ તરીકે ટાંકીનું પાણી અને લૂ. પ્રશ્ન નંબર 6 માગ્યા મુજબ જવાબો આપવાના છે. ડોક્ટરના થર્મોમીટરથી ઉકળતા પાણીનું તાપમાન માપી શકાય કે કેમ? તો ડોક્ટરના થર્મોમીટરથી ઉકળતા પાણીનું તાપમાન માપી શકાય નહીં, કારણ કે ડોક્ટરના થર્મોમીટરનું તાપમાન માપવાનું ક્ષેત્રફળ મર્યાદિત છે, જે સામાન્ય રીતે 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસ છે. જ્યારે ઉકળતા પાણીનું તાપમાન કેટલું હશે? 100 અંશ સેલ્સિયસ હોય છે, જે થર્મોમીટરની ક્ષમતાથી વધુ છે. ઉનાળામાં લોકો શા માટે હિલ સ્ટેશન પર ફરવા જાય? તો ઉનાળામાં હિલ સ્ટેશન પર તાપમાન નીચું હોય છે અને વાતાવરણ ઠંડુ તથા આહલાદક હોય છે. શહેરોમાં ગરમીનું પ્રમાણ વધારે હોવાથી લોકો ગરમીથી રાહત મેળવવા અને ઠંડા વાતાવરણમાં આરામ કરવા હિલ સ્ટેશનો પર ફરવા માટે જાય છે. ત્યાર પછી ઉનાળામાં સુતરાઉ કપડાં શા માટે પહેરવા જોઈએ? તો મિત્રો આવી રીતે આપણે તમામ પ્રશ્નોના આન્સર લખેલા છે. તો હવે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે.